પાલીતાણામાં જય ભવાની રાજપૂત સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં હત્યારાઓની અને આરોપીની પકડ માટે રજૂઆત કરવામાં આવી હતી અને કડિયાબીદ ભાવનગર ખાતે સુજાનસિંહ પરમારની કરણપી હત્યા કરવામાં આવી હતી અને આજ દિન સુધી હત્યારાઓ પકડવામાં આવ્યા નથી, જે અંગે જય ભવાની રાજપૂત સમાજે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેમજ જો દસ દિવસમાં હત્યારાઓની પકડ નહીં કરવામાં આવે તો ગુજરાતભરમાં રાજપૂત સમાજ દ્વારા આંદોલન કરવાની રાજપૂત સમાજે ચીમકી ઉચ્ચારી છે. આ આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો જોડાયા હતા.
જય ભવાની, જય ભવાની, જય જય ભવાની, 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 જય જય ભવાની, જય ભવાની, જય ભવાની. અને એ ચોક્કસ.
અમારા સમાજની અંદર તારીખ ઓગણીસ એક બે હજાર ઓગણીસના રોજ નવયુવાન સુજાનસિંહ પરમારની દિન દહાડે કાળિયાબીડ ભાવનગરની અંદર હત્યા કરવામાં આવી. કોઈ પણ કારણ વગરની આ હત્યા કરવામાં આવી છે અને એમાં પણ એક સાથે નવ જણાએ આવી અને તીક્ષ્ણ તીક્ષ્ણ હથિયારો દ્વારા ભાઈની હત્યા કરી છે. આ હત્યા કરનાર તમામ આરોપીઓ ફરાર છે, આજ સુધીમાં હજી પકડાણા નથી. તો અમારી માંગ છે કે આ તમામ આરોપીઓ તાત્કાલિક પકડાય અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો દિવસ દસમાં આ આરોપીઓ પકડાશે નહીં તો અમો અને અમારા સમાજને આખા રાજ્ય લેવલે આંદોલન કરવાની ફરજ પડશે.
જય ભવાની. સમસ્ત રાજપૂત સમાજ દ્વારા પાલીતાણા અને સમગ્ર તાલુકાના અમારા સમાજના ભાઈઓ દ્વારા અમારા સમાજનો એક હીરો સુજાનસિંહ પરમાર, જેમની ઓગણીસ જાન્યુઆરીના રોજ ભાવનગર ચોક્કસ જ્ઞાતિના લોકોએ હત્યા કરી છે. આ બનાવને અમે વખોડી કાઢીએ છીએ અને આટલા આટલા દિવસ થયા છતાં હજી પણ એમના હત્યારાઓ પકડાયા નથી. કાયદો પોતાની હાથમાં લઈને ફરે છે. તો અમારા બધા જ યુવાનો આજરોજ અહીંયા મળી અને અમે આ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માગીએ છીએ અને સમગ્ર તાલુકાના બધા જ યુવાનો આવતા સમયમાં પણ એકઠા થઈશું. જો આના માટે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે, કોઈ એક્શન લેવામાં નહીં આવે, હત્યારાઓ પકડાશે નહીં, તો અમારો રાજપૂત સમાજ ઉગ્ર આંદોલન કરશે. સમગ્ર જિલ્લામાં રસ્તા રોકો આંદોલન કરશું અને તાત્કાલિક આ મામલે પગલાં લેવાય. અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને ઉચ્ચ અધિકારીઓને પણ આ આવેદનપત્ર મોકલવાના છીએ. અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. જય ભવાની.
આજે અમે ઓગણીસ એકના રોજ સુશાંતસિંહ અમારા આશાસ્પદ યુવાનની જે હિચકારી હત્યા કરવામાં આવી છે એ બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને તમામ ઉચ્ચ અધિકારીઓ, સીએમ સાહેબ સુધીને અમે રજૂઆત કરીએ છીએ અને દસક દિવસમાં જો આ હત્યારાઓ નહીં ઝડપાય તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. આ આથી અમે સમસ્ત રાજપૂત સમાજ આ બનાવને વખોડી કાઢીએ છીએ.